ગોલથરા ગામ પરિવારે, આ ગામના વડીલોએ, ગામના દેવી દેવતાઓની અસીમ કૃપા ગામ પર ઉતરી રહી છે, ત્યારે ભગવાન રામ અને આપણા બળદેવ બળિયાદેવના પાવન પગલા ધરતી ઉપર થઈ રહ્યા છે. એમાં તાન મન અને ધનથી જેમણે સેવા સાથ સહકાર આપ્યો છે એ સૌને આખું ગામ થઈને આપણે તાળીએથી વધાવી રહીએ. પ્રથમ તો હું આ ગામને વંદન કરું છું, આ ધરતીને વંદન કરું છું. 40 વર્ષ પહેલા આ ગામમાં હું ઘણી વાર આવેલો છું. એ વખત મારી નોકરી હતી દોતીવાળા. 30-35 વર્ષના છોકરા દીકરાઓ બધું મને ઓછું ઓળખે છે, પણ આ ગામના ઝાડ, આ ગામના માટીના ઘર, આ ગામના દેવી દેવતાઓની અસીમ કૃપા દોલતરામ મહારાજ ઉપર વરસી રહી છે. અને એટલે આજે જુવાન દીકરાઓ ભેગા મળી અને અહીંયા લાવ્યા છે. ભાઈઓ બહેનો દીકરીઓનો જે ઉમંગ હતો, જે ભાવ હતો ને, એ સાહેબ સામૈયામાં દર્શાઈ ગયો હતો. એટલે આ બેન દીકરીઓને પણ તાળીએથી વધાવો. જીવન જોબન રાજધન અવિચળ રહે ન કોઈ, જવાની ધન સત્તા કાયમ નહીં રે. દોતીવાડાથી મોટરસાયકલ લઈને આપણા ગામમાં આવતો હતો. અત્યારે આ પગથિયું ઉતારો મને ત્રણ જણા સાજેથી તાણે ઉતરી શકું છું. તાણે હું જ હતો. અને અત્યારે આ તમે જુઓ, રામ ભજીલે પ્રાણિયા પછી ભજાશે નહીં, કાયા થશે તારી ડખળ વખળ પછી બેઠું રહેવાશે નહીં. અને વખત પછી ભગવાનને અરજી કરીએ, બળિયા દેવને અરજી કરીએ, સતીમાં શિગોતરમાને અરજી કરીએ, પણ પછી બાપા દોત પડી ગયા પછી હાકરના ખોખરા નકોમાં છે. અને એટલા માટે અમારા સંતોએ કહ્યું છે એક ભજનમાં, અરે જોજે રે આ તારી જિંદગી જવાની,
એ જોજે રે તારી જિંદગી જવાની.
જિંદગી જવાની ભાઈ નથી રહેવાની. જિંદગી જવાની ભાઈ નથી રહેવાની. જોજે રે તારી જિંદગી જવાની.
એ જિંદગી જવાની ભાઈ નથી રે રહેવાની, જોજે રે તારી જિંદગી જવાની.
કરોડો કમાયો ભાઈ તું ના ધરાયો.
કરોડો કમાયો ભાઈ તું ના ધરાયા.
કરોડો કમાયો ભાઈ તું ના ધરાયો.
ગરીબના ગળા કાપી પાપ રે કમાયા.
એ અંતે કાયાના તારી ધૂળ થવાની. જોજે રે તારી જિંદગી જવાની.
એ અંતે કાયા તારી ધૂળ રે થવાની, જોજે રે તારી જિંદગી જવાની.
અને જ્યારે અમારા ભારતના સંતોએ કહ્યું છે, જવાની જવાની અને જવાની. 5-5 કિલો ઘીમાં શિયાળામાં મેથી બદામ ને ગુંદનું બંધન બોધીને ખાવો ને તોય જવાની. અને ગોદરે જઈને ચટણી ગોટા ખાવો ને તોય બાપા જવાની. જય હો તમારી. કરોડો રૂપિયાના બંગલામાં રહીને એસી રૂમમાં રહેશો તોય જશે, અને પોહ મહિનાના ઢાઢની હવાનું પોણત કરશો તોય જશે. જઈ તો જઈ, પણ ઘણાના ઢેચણ વસોડીને જઈ. અત્યારે મંદિરને પગથિયે ચડી શકતા નહીં સાહેબ. જઈ તો જઈ, પણ ઘૈયાના ઘણાના દોત પાડીને જઈ. અત્યારે બખમ બખા ઉડાડી ગયા, ગાડા વાટો પડી જઈ, શેડો પડી ગયો, ગારની શાગો ઓઠો પર લબડી રહી છે.
2 કિલોમીટર દેખાતું હતું આમ. ગોદરે બેસી રહ્યા હોય, 1.5 ફૂટનું ધોકું લઈને ભેંસ આવે તો આમ કરું હો, કનું પાડું આવ્યું, ભેંસાનો પાડા થઈ ગયો. પણ હજુ એને કીધું એક તું સારું કામ કર તો આ જીવ તૈયાર થતો નથી. તમે.